જરાક બી ચિંતા કરતા નહીં. મેં તમારો વિડીયો બી જોયો, હમણાં મેં આવ્યો ને ત્યારે સૌથી પહેલા જ કીધું કે આ બેનને કામ મને લઈ જજો. તમારે તો કેટલો પણ અમે છે ને, પણ તમારે ચિંતા શું છે? અમે છે ને, બધું જ આપશું તમને.
બધું ઘાટામાં તો બધું મળવાનું છે, બરાબર.
તમારે આખું નવું ઘર બનાવી આપશું, સરકાર બી પૈસા આપશે, આ સામગ્રી બી મળે, પાછી બી મળે, એટલે જરાક બી ચિંતા કરતા નહીં.
સર્વે બધું થઈ ગયું છે.
ગુજરાતમાં અઠ્યાવીસમી સપ્ટેમ્બરથી વરસાદનો આજે નવો રાઉન્ડ શરૂ થયો છે. તેમાં વરસાદે ડાંગ અને વલસાડમાં ખૂબ ભારે તારાજી મચાવી હતી, જેનાથી અનેક વિસ્તારોમાં ભારે નુકસાન પહોંચ્યું હતું. અને હવે આ અસરગ્રસ્ત વિસ્તારમાં લોકોની વહારે વલસાડ ડાંગના સાંસદ dhaval patel પોતે મેદાને આવ્યા છે. તેમણે અસરગ્રસ્ત વિસ્તારોમાં ખૂબ મોટા પાયે રાહત સામગ્રીનું વિતરણ કર્યું છે. તો આવો જાણીએ શું છે સમાચાર. નમસ્કાર, jamawat સાથે હું છું પાર્થ. થોડાક સમય અગાઉ એક મિની વાવાઝોડાએ વલસાડ વિસ્તારમાં ભારે તબાહી મચાવી હતી, જેમાં ધોધમાર વરસાદથી અને પવનથી પારાવાર નુકસાન લોકોને થયું હતું, જેને લઈને હવે લોકોની મદદ કરવા માટે વલસાડ ડાંગના સાંસદ dhaval patel મેદાને આવ્યા છે. તેમણે સાતસો પચાસ પતરા અને પાંચ હજાર કિલો અનાજ તથા ફૂડ પેકેટ્સનું વિતરણ કર્યું છે. આ ઉપરાંત સાંસદ dhaval પટેલે અસરગ્રસ્ત ગામોની મુલાકાત લઈને રાહત કામગીરીની સમીક્ષા પણ કરી હતી. ખાસ વાત તો એ છે કે સાંસદ dhaval patel ગ્રામીણ વિસ્તારમાં જાતે મોટરસાયકલ ચલાવીને અસરગ્રસ્તોની મુલાકાત લેવા પહોંચ્યા હતા. સાંસદ dhaval પટેલે અસરગ્રસ્તોને વ્યક્તિગત સહાય પૂરી પાડવાની સાથે જ રાજ્ય સરકારને પણ આ વિસ્તારમાં વહેલી તકે લોકોને સરકારી સહાય પહોંચાડવા માટે અપીલ કરી હતી. તેમનો ઉદ્દેશ છે કે વાવાઝોડા વાવાઝોડાથી બેઘર થયેલા પરિવારોને ઝડપથી પુનર્વસન મળી રહે. વલસાડમાં ભારે વરસાદને લઈને સાંસદ dhaval પટેલની પ્રતિક્રિયા સામે આવી છે, તો આવો સાંભળીએ તેમણે શું કહ્યું છે.
જી સૌને નમસ્કાર. જે પરમ દિવસે અતિ ભારે વરસાદ અને તોફાનના કારણે દક્ષિણ ગુજરાતમાં તબાહી મચી હતી અને ખાસ કરીને અમારા વલસાડ જિલ્લામાં દરિયાકાંઠાના ગામો, સાથે જ અમારા નવસારી જિલ્લામાં ચીખલી અને વાંસદા, ડાંગ અને સાથે સાથે ધરમપુર અને કપરાડામાં પણ નુકસાન પહોંચ્યું છે. અમારા વલસાડ જિલ્લામાં જે અમારા દરિયાકાંઠાના ગામો છે, નાના સુરવાડા, મોટા સુરવાડા, એમાં મોટા પાયે ઘરોમાં નુકસાન થયું છે. એની સાથે સાથે જે અમારા માછીમારોની બોટ છે એમાં પણ નુકસાન પહોંચ્યું છે. એની સાથે જ અમારા વાંસદાના સિંધાઈ ખાતે અઢીસોથી ત્રણસો ઘરમાં મોટા પાયે નુકસાન થઈ ગયું છે. ઘરો તૂટવાની ઘટના બની છે, પૂરેપૂરી રીતે છાપરા પણ ઉડી ગયા છે. એની સાથે સાથે એમના પશુઓને પણ નુકસાન પહોંચ્યું છે અને એમનું જે ડાંગર પાક અને બીજા પાકો છે એમાં પણ મોટા પાયે નુકસાન થયું છે. અને એના માટે કાલે હું પોતે સ્થળ પર બધી જગ્યાએ નિરીક્ષણ કર્યું છે, લોકોને મળ્યું છે ને શું સ્થિતિ છે એ મેં નજીકથી જાણવાનો પ્રયાસ કર્યો છે. અમારું તંત્ર પણ સાથે હતું અને તંત્ર પણ રાહતની કામગીરી પણ કરે છે અને સાથે સાથે સર્વેની કામગીરી પણ પૂરી રીતે ચાલી રહી છે. અને હંમેશા અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબે પૂરા ગુજરાતમાં સારામાં સારી કામગીરી કરી છે. જ્યારે જ્યારે આવી કોઈ આપદા આવે છે ત્યારે ત્યારે એમણે મદદ કરી છે. તો પાછી અમારા મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને હું વિનંતી કરવા માંગુ છું, લેટર મારફતે બી હું એમને વિનંતી કરી છે. સાથે સાથે એમના ઓફિસમાં ટેલિફોનિક ચર્ચા પણ કરી છે કે જે આ મોટી આ તબાહી મચી છે, હોનારત જે અમારા દક્ષિણ ગુજરાતની અંદર થઈ છે, એમાં વિશેષ કરીને આપણા તંત્ર સાથે સંકલન કરીને જલ્દીથી જલ્દી જે સર્વેની કામગીરી થઈ એને માટે એક પેકેજની ઘોષણા કરવામાં આવે. જે અમારા કૃષિનો પાકનું પણ નુકસાન થયું છે એમાં પણ જલ્દીથી જલ્દી સરકારના માધ્યમથી એમને ભરપાઈ કરવામાં આવે, તાકી જે અમારા લોકોને જે આમાં મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે એમની જિંદગી પાછી પહેલાંની જેમ પટરી પર આવી જાય અને પાછું એમને સારી રીતે જીવી શકીએ એના માટે બધા સાથે મળીને પ્રયાસ કરીએ. એટલે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ સાહેબને મેં વિનંતી કરી છે. મને સો ટકા ખાતરી છે કે હંમેશાની જેમ ભૂપેન્દ્ર પટેલ સાહેબ આમાં પણ અમારી મદદ કરશે જ. ધન્યવાદ.
Valsad Lok Sabha વિસ્તારમાં આવેલા વાવાઝોડા સાથેની અતિવૃષ્ટિના પગલે ખેડૂતોને થયેલા નુકસાન માટે રાહત પેકેજ જાહેર કરવા માટે સાંસદ dhaval patel દ્વારા સીએમ ભૂપેન્દ્ર પટેલને એક પત્ર લખવામાં આવ્યો હતો. વાત કરીએ કોંગ્રેસની તો કોંગ્રેસના વાંસદાના એમએલએ અનંત પટેલ અનંત પટેલે પણ નવસારી જિલ્લાના ચીખલી તાલુકા તથા વલસાડ ડાંગ જિલ્લામાં અતિ ભારે વરસાદને કારણે જે નુકસાન થયું તેની માટે વિશેષ પેકેજની માંગણી કરતો એક પત્ર તેમણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને લખ્યો હતો. તો હવે આ બાબતે તમારું શું માનવું છે અમને કોમેન્ટ બોક્સમાં લખીને જરૂર જણાવો. જો તમે અમને યુટ્યુબ પર જોઈ રહ્યા તો સબસ્ક્રાઇબ કરો, જો તમે અમને ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક પર જોઈ રહ્યા હો તો ફોલો કરો. સાથે જ અમારી વોટ્સએપ ચેનલ આવી ગઈ છે, જોઈન કરવાનું ના ભૂલતા. નમસ્કાર.